કેમ છો? મજામાં? જો અટાણે આપણે ચોરવાડ આવી ગયા. હોલીડે કેમ્પ, હોલીડે કે હોલીડે કેમ્પ શું કહેવાય?
Holiday.
Holiday. આ એ અલગ અલગ નામથી ઓળખે બધાય. અહીંયા જે જૂનો રાજાનો મહેલ છે,
સમર પેલેસ.
સમર પેલેસ, સમર પેલેસથી ઓળખાય. જો કૃપાબેન, અમારે મેસવાબેન, મુનિબેન, રમીલા, હરેશભાઈ, ક્રિશભાઈ, રોશનીબેન. આ સમર પેલેસ કહેવાય રાજાશાહી વખતનો. હા ક્રિશભાઈ, મેસોબેન ક્યાં આવી ગયા? દરિયે શું કરવા?
હાલો વાત હવે લખભાઈ નિલેશભાઈ ભાણગઢ હોટલ ચાલુ હતી, એમાં લગ્ન થયા હતા નવે નવી નવે નવી હોટલ ચાલુ હતી.
તમારા લગ્નના કેટલા વર્ષ થયા?
અઢાર વર્ષ,
અઢાર વર્ષ પહેલા અહીંયા હોટલ ચાલુ હતી, એ અટાણે બંધ થઈ ગઈ ને ખંડેર થઈ ગયું.
અઢાર વર્ષ પેલા આ ચાલુ હતી હોટલ, આ જમવાનું મળતું.
હરેશભાઈનું કહેવાનું એવું છે કે અઢાર વર્ષના એના લગ્નના થયા તો અઢાર વર્ષ પહેલા અહીંયા જે આ જે સપરું દેખાય ને એ હોટલ હતી ને ત્યાં ચાલુ હતી, હોટલ ચાલુ હતી અઢાર વર્ષ પર. ને અઢાર વર્ષ પછી આ હોટલનું અટાણે તમે આમ જોવો તો તમને એમ થાય કે ઓહો, આ શું હાલત થઈ. એટલે દરિયાકાંઠે મકાન કે કંઈ પણ હોય તો એ વહેલા હાર પતી જાય.
ઓલી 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 સામેની હોટલ.
આ મહેલ છે એમાં એક ગુજરાતી ફિલ્મ બનેલું છે. કયું ફિલ્મ?
મનડાનો મોર,
મનડાનો મોર ગુજરાતી ફિલ્મ છે.
હિતેન કુમાર,
હિતેન કુમારનો મેલ આ હતો અને હિરોઈનનો મેલ આ હતો, બેયના મેલ હતા. તો તમારે કોઈને પણ જોવો હોય તો મનડાનો મોર ગુજરાતી ફિલ્મ છે, એમાં તમને આ મેલ જોવા મળશે. બે અહીંયા ગુજરાતી ફિલ્મ પણ ઉતરેલું છે, મનડાનો મોર,
હિતેન કુમાર.
હિતેન કુમારનું.
ત્યારે નવો હોટલ
આનું નામ સમર પેલેસ છે ને આનું નામ કઈ ખ્યાલ નથી આપણે કયો પેલેસ છે. ને આ હરેશભાઈના લગ્ન થયા અહીંયા આ હોટલ જીવતી જાગતી હતી ને અટાણે એ મરણ અવસ્થામાં છે. એમ કહે કે મરી ગઈ તો હાલે. આ હોટલ ચાલુ હતી ને અહીંયા બધા જમવા આવતા દરિયાકાંઠે.
જો આ રાજા રાણીનો ગાર્ડન છે,
માં રાજી રાણાના રમતા
આમાં એ લોકોને સ્નાન કરવાનું હોય.
જે આ ઓલું કુંડ દેખાય એમાં રાજા ને રાણી સ્નાન કરતા હતા.
અહીંથી.
એનો જવાનો રસ્તો પણ છે. જો અહીં તો બાવર ઉગી ગયો, પણ ત્યાં જવા હાટુનો રસ્તો અહીંયા છે. જે આ છે એ રાજાને નાહવા માટેનું સ્વિમિંગ પુલ છે કે અહીં દરિયાકાંઠે આ સ્વિમિંગ પુલ ભરાઈ જાય પાણીનું, એટલે એમાં નાહવાનું. ને આ એમના મહેલું છે કે જે અહીંયા રહેતા હતા. જે આ આખો છે એનો ગાર્ડન છે. ને અહીંયા એ રાજાશાહી વખતમાં અહીંયા એની બેઠકું ને કંઈક અલગ જ હશે. આપણી પાસે એની હિસ્ટ્રી તો નથી, પણ આપણે આજે અહીંયા આવ્યા તો જોઈએ કે ચોરવાડના રાજાનો મહેલ અને જે આને હોલીડે કહેવામાં આવે, ચોરવાડ ચોરવાડ બીચથી પણ ઓળખાય અને હોલીડેથી પણ ઓળખાય. એની બેઠક ને એવું કંઈક તો હશે જ, કેમ કે જે આ બધા પાણા છે એ તૂટી તૂટી અને અલગ થઈ ગયા. કંઈક તો અહીં પણ બનેલું હશે જ, બીજું કંઈ પણ. આ મહેલ છે એ તૂટી ગયો, જે આ મહેલ છે એ તૂટવાની શરૂઆત છે, એ પણ હવે અમુક વર્ષમાં તૂટી જશે. ને અહીંયા પણ કંઈક બેઠક જ હશે. અટાણે તો આ બધી ખંડેર થઈ ગયું. બાળકોને મજા આવે એક નંબર.
અંદર કઈ
રીવાને મેસવાને ક્રિશને મજા આવે. તો હાલો હવે આપણે જઈએ, અહીં શિવજીનું મંદિર છે દૂધેશ્વર મહાદેવ, ત્યાં જઈએ ને દધેશ્વર મહાદેવના દર્શન કરી આવીએ.
વાહ વાહ, આમે
જો આપણે મહાદેવના દર્શન કરી લીધા, તો આપણે અહીંયા દૂધેશ્વર મહાદેવે આવી ગયા અટાણે ચોરવાડ. અને સોમનાથની ઘોડે અહીં પણ બાજુમાં દરિયો જ છે અને મસ્ત વાતાવરણ છે, એક નંબર. અહીં પણ સોમનાથની ઘોડે બીચ ને સારામાં સારું છે, મસ્ત મજાનું છે લોકેશન, મજા આવે એવું છે.
આઈ છે કેમ?
જો આ ચોરવાડ, આ દૂધેશ્વર મહાદેવ, તો મસ્ત વાતાવરણ છે અને મજા આવે. અતિ સુંદર એટલે અતિ સુંદર, મજા આવી ગઈ ભાઈ, આપણે દિલ ખુશ થઈ ગયું. અહીંયા પણ મેળો ભરાય જ છે. અહીંયા કાલ મેળો ભરાશે. અને આગળ ઝુંડ ભવાની માતાજીનું મંદિર છે, ભવાની માનું મંદિર. ત્યાં અટાણે મેળો ચાલુ છે. અમે ત્યાં મેળામાં પબ્લિક બહુ હતી એટલે સીધા અહીં મંદિરે દર્શન કરવા અને અહીં હોલિડે આવી ગયા. હવે આગળ જાહું એટલે મંદિર ત્યાં મેળામાં જાહું, મેળામાં થઈને પછી પાછા ઘેરે નીકળી જાહું.
બંને
મજા આવે બેન?
તુમકો નહીં નિકાલની.
મહાદેવનું મંદિર છે. દર સોમવારે અહીંયા બપોર પછી ફરાળનો નાસ્તો આપવામાં આવે છે. હા, શ્રાવણ અને ભાદરવા બેમાં આપવામાં આવે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા અને ફરાળ પણ લઈ લીધી. તો હાલો હવે જઈએ આપણે આગળ બીજે દર્શન કરવા માટે.
બીજું દસ
હવે જલ્દી મેળે આવું કા? હમ ક્યાં જવું?
કોની મેરે ના ભગવાનને ડરીએ.
મેરામાં જવાની ગણતરી વધારે છે રીવાબેનને. અહીંયા છે આ મહાદેવનું મંદિર છે, દઢેશ્વર મહાદેવનું મંદિર. દૂધેશ્વર મહાદેવ પણ કહેવાય, દઢેશ્વર મહાદેવ પણ કહેવાય. અને વાં સામે છે હોલિડે, તો જે આપણે આ જોયું રાજાનો બંગલો, સમર પેલેસ. તો હવે તો એ બધી પતવા આવી ગયું, પણ પાછું રિનોવેશન થાય એવું છે. સમાચારમાં બધીમાં મળ્યું હતું જાણવા કે પાછું એનું રિનોવેશનની મંજૂરી માંગી. હવે એ થાય તો અહીંયા હાસું કે અટાણે અમારે ક્રિશભાઈ કરે ફરાર.
જા જા અહીંયા ભેળો.
ફરાર ચાલુ થઈ ગઈ.
દાદા આવ્યો.
મજા આવે? રમીલાને પણ મજા આવે,
મેં શું તાઈ મજા નથી આવતી.
મેસવાને મજા નથી આવતી,
પાછા પાછા ન લઈ આવતા હો, આવો તો એ નવરાત્રી ઉપર.
મજા આવે.
તો હવે આપણે આવી ગયા ભવાની માના મંદિરે અને જે આ બધી ટેન્ટ દેખાય જે એ વેરાવળ ખારવા સમાજના છે. એ લોકો અહીં મેળો કરવા આવે ત્યાં ટેન્ટ બનાવે અને અહીંયા પાંચ છ દિવસ રહે અને માતાજીની મેળો માણે. આ બધી અહીંયા એમ માનો નહીં કે વેરાવળના ખારવા સમાજના લગભગ માણસો અહીંયા જ હોય
કિને લેવું? મેં શું અહીંયા નહીં, આપણે કામના મેળામાં જાઉં ને.
અટાણથી કામ નથી જવાનું તું?
અને ભવાની માના મેળામાં આવે એ લોકો. તો હાલો આપણે આ મેળો લાભ લઈએ.